ગુજરાત હાઇકોર્ટે ભરતી બહાર પાડી છે, જેમાં સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટરની પોસ્ટ માટે 18થી 35 વર્ષના ગ્રેજ્યુએટ ઉમેદવાર અરજી કરી શકશે. ગુજરાત હાઈકોર્ટમાં સ્ટેનોગ્રાફર ગ્રેડ 1 અને ગ્રેડ 2ની 244 ભરતી કરાશે, જ્યારે ટ્રાન્સલેટરની 16 પોસ્ટ પર ભરતી કરાશે. 26 મે સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તેમાં ગુજરાત હાઈકોર્ટની સાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. આ પોસ્ટ માટે અરજી કરવા ઈચ્છુક ઉમેદવારો માટે તારીખ 6 મેથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ઉમેદવારો www.gujarathighcourt.nic.in અથવા http://hc-ojas.gujarat.gov.in વેબસાઇટથી અરજી કરી શકશે. અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની પોસ્ટ માટે ઉમેદવારની વયમર્યાદા ઓછામાં ઓછી 21 વર્ષ હોવી જોઈએ અને મહત્તમ વયમર્યાદા 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. એ જ રીતે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની પોસ્ટ માટે લઘુત્તમ વયમર્યાદા 21 વર્ષ અને મહત્તમ વયમર્યાદા 35 વર્ષ હોવી જોઈએ. અનામત વર્ગના ઉમેદવારોને વયમાં છૂટછાટ આપવામાં આવશે. જાણો શૈક્ષણિક લાયકાત. શૈક્ષણિક લાયકાતમાં અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા સરકાર દ્વારા માન્ય સમકક્ષ લાયકાત. અંગ્રેજી શોર્ટ હેન્ડમાં ઝડપ 120 શબ્દો પ્રતિ મિનિટ તથા કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન અને અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાઓનું જ્ઞાન જરૂરી. અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 માટે માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા સરકાર દ્વારા માન્ય સમકક્ષ લાયકાત. અંગ્રેજી લઘુલિપિમાં ઝડપ 100 શબ્દો પ્રતિ મિનિટ તથા કોમ્પ્યુટરનું પ્રાથમિક જ્ઞાન અને અંગ્રેજી, ગુજરાતી તથા હિન્દી ભાષાનું જ્ઞાન જરૂરી. અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે 21થી 40 વર્ષની વયમર્યાદા તથા અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 માટે 21થી 35 વર્ષની વયમર્યાદા છે. અરજી ફીમાં SC, ST, OBC, SEBC, EWS, PH, ભૂતપૂર્વ સૈનિક માટે રૂપિયા 750 તથા અન્ય તમામ ઉમેદવારો માટે રૂપિયા 1500 છે. પરીક્ષા પેટર્નની વાત કરીએ તો એલિમિનેશન કસોટી એટલે કે એમસીક્યુ ટાઈપની કસોટી 100 ગુણની તથા શોર્ટહેન્ડ કૌશલ્ય કસોટી 70 ગુણ તેમજ ઇન્ટરવ્યૂ 30 માર્ક્સના રહેશે.